વંથલીના જાપોદડ ગામની સેવા સહકારી મંડળીના રૂપિયા એકત્રીસ લાખ છ હજાર એકસો ઓગણત્રીસની નાણાકીય ઉચાપત કરનાર આરોપીને વંથલી પોલીસે પકડી પાડ્યો. વંથલી તાલુકાના જાપોદડ ગામની સેવા સહકારી મંડળીમાં મનસુખ ગંગદાસભાઈ પાડલિયા મંડળીના પ્રમુખ હોય તથા કેવલ જીતેન્દ્રભાઈ જયસ્વાલ મંડળીના મંત્રી હોય, જે બંનેએ સંઘ પાસેથી રાસાયણિક ખાતર વગેરે મંગાવી ખેડૂતને વહેંચી સંઘમાં જમા થયેલ પૈસા મંત્રી અને પ્રમુખે પોતાની સહીથી મંત્રીના ખાતામાં ટ્રાન્સફર કરેલ તેમજ ખાતરનું બિલ નહીં ચૂકવી કાવતરું કરી કુલ રૂપિયા એકત્રીસ લાખ છ હજાર એકસો ઓગણત્રીસની નાણાકીય ઉચાપતનો ગુનો નોંધાતા મનસુખ ગંગદાસભાઈ પાડલિયાની ધરપકડ કરવામાં આવેલ, જ્યારે કેવલ જીતેન્દ્રભાઈ જયસ્વાલને પકડવા પોલીસે તપાસ હાથ ધરેલ.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડૉક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.